સૃષ્ટિના સર્જક, શિલ્પકલા અને વિજ્ઞાનની ભેટ આપનારા વિશ્વના પહેલા આર્કિટેક્ટ ભગવાન વિશ્વકર્માની જન્મજયંતિની લખતર ખાતે ઉજવણી કરવામાં આવી હતી. લખતરના ઉગમણા દરવાજા પાસે આવેલ શ્રી લુહાર સુથાર જ્ઞાતિની વાડી ખાતે વિશ્વકર્મા ભગવાનનું મહાપૂજન, મહાઆરતી, સમૂહ ભોજન વગેરે જેવા ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરી વિશ્વકર્મા જયંતિની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. જેમાં વિશ્વકર્મા ભગવાનના પાંચ પુત્રો એવા લુહાર, સુથાર, Soni, prajapati અને કંસારા સમાજના જ્ઞાતિજનોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને પૂજા અર્ચનાનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. આ આયોજનને સફળ બનાવવા શ્રી લુહાર સુથાર જ્ઞાતિ હિતેચ્છક મંડળના આગેવાનો, હોદ્દેદારો સહિત જ્ઞાતિજનોએ ભારે જહેમત ઉઠાવી હતી. સાથોસાથ લુહાર સુથાર જ્ઞાતિ મંડળ લખતર અને શ્રી વિશ્વકર્મા યુવક મંડળ દ્વારા લખતર મોક્ષધામમાં આવેલ ભગવાન વિશ્વકર્માની પ્રતિમાનું પૂજન અર્ચન કરી ફૂલહાર અર્પણ કરી ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. જ્યારે સાંજે લુહાર સુથાર જ્ઞાતિના મહિલા મંડળની મહિલાઓ દ્વારા વિશ્વકર્મા દાદાની સાનિધ્યમાં ભજન કીર્તનનું આયોજન કરીને વિશ્વકર્મા જયંતિની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી.
આજ રોજ લખતર લુહાર સુથાર જ્ઞાતિની વાડી ખાતે વિશ્વકર્મા ભગવાનનું પૂજન અને આરતી તેમજ મહાપ્રસાદના કાર્યક્રમોનું આયોજન લખતરે કરેલ છે. આ પ્રસંગે વિશ્વકર્મા ભગવાન એટલે એમને પાંચ પુત્ર, મનુ એટલે લુહાર, મય એટલે સુથાર, દેવજ્ઞ એટલે Soni, ત્વષ્ટા એટલે કંસારા અને sompura સલાર, આ પાંચ જ્ઞાતિ પાંચ દીકરાઓને પૃથ્વી ઉપર આ વિશ્વકર્મા દાદાએ મોકલીને આ સૃષ્ટિનું સર્જન કર્યું. અને આજ રોજ સત્યનારાયણની કથા પણ રાખવામાં આવેલ છે અને મહાપ્રસાદના કાર્યક્રમ બપોરે રહે છે. તો દરેક ગામની અંદર જ્યાં લુહાર સુથાર વસે છે ત્યાં આજે આવા કાર્યક્રમો રખાય છે. અને વિશ્વકર્મા ભગવાન અમારા ઈષ્ટદેવ હોવાથી અમને કોઈ દી ધનુર થતું નથી. અમે વાગે તોય ધનુરના ઇન્જેક્શનો લેતા નથી, એ અમારી શ્રદ્ધા હોય છે. જય વિશ્વકર્મા.
જય વિશ્વકર્મા.